મારી તો ભાઈ, ચા પાણીનું શું છે આયોજન? Welcome to my YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું ને ઘણા ટાઈમ પછી આપણે યુટ્યુબ ચેનલમાં વિડીયો મૂકીએ છીએ અને જઈએ આપણે ફરવા માટે. સાથે છે આપણે દીપેશભાઈ છે અને ઘણા બધા ભાઈઓ આપણી સાથે છે. આ બાજુ આવો દીપેશભાઈ. શું કે દીપેશભાઈ, જવું છે ને મજા કરવા?
મોજ કરવાની છે દોસ્તો, પાછું પહેલાની જેમ ચોટી જવાનું છે, વળગી પડવાનું છે. તો વિડીયોને શેર, સબસ્ક્રાઈબ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરશો તો અમને પણ મજા આવશે. તો ચાલો જઈએ આપણે અને મોજ કરીએ. અને આવી ગયા છીએ લિફ્ટમાં ને ઠેલા બેલા ને બધું કમ્પ્લીટ થઈ અને ફરવા જવાની હવે તૈયારી થઈ ગઈ છે. તો ક્યાં જઈએ તો હવે તમે આગળ વિડીયો ચાલુ રાખો એટલે ખબર પડે, બરોબર? હાલો તો મિત્રો, ગાડી છે રેડી ને ગાડીમાં હવે બેસીએ અને પછી આપણે જઈએ. તો પછી નીકળી ગયા છીએ હવે રોડ ઉપર અને કાલાવડ રોડ ઉપર છીએ અને હવે જઈએ છીએ ભાઈને, દીપેશભાઈને મૂકવા માટે રેલવે સ્ટેશને, કેમ કે એક ગાડીમાં 5 જણા એટલે ઓવરલોડ ગાડી થઈ ગઈ છે. તો દીપેશભાઈને મૂકી આવીએ રેલવે સ્ટેશન, એટલે દીપેશભાઈ આવે છે ટ્રેનમાં અને અમે જઈએ છીએ ફોર વ્હીલમાં, બરોબર ને? બરોબર. લોકિયા જાય. હાલો ભાઈ, લોકિયા જાય. દાદાના દર્શન કરવા, દાદાના દર્શન કરી આશીર્વાદ લઈ અને પછી આપણે જઈએ. તો દાદાના આશીર્વાદ લઈ લીધા છે ને દર્શન પણ કરી લીધા. હવે આપણે જઈએ. ગાડીમાં છે 5 જણા, એટલે દીપેશભાઈ છે ને ટ્રેનમાં આવે છે. મારો ભાઈ કે હું ટ્રેનમાં આવી જાઉં છું, કે 6 જણાને એકમાં મુસાફરી ન કરાય. તો દીપેશભાઈ આવે છે ટ્રેનમાં, અમે ત્યાં જઈએ છીએ તો દીપેશભાઈ ટ્રેનમાં આવે. દીપેશભાઈ, દીપેશભાઈ, શું કહેવા માંગશો? ટ્રેનમાં તમે જાઓ છો તો?
ટ્રેનમાં જાઉં છું મિત્રો, મારી ટ્રેનની ટિકિટ બુકિંગ થઈ ગઈ છે. એટલે ટ્રેનમાં મને આ ગાડીમાં ઓછું કમ્ફર્ટેબલ હોય, વોમિટની થોડીક પ્રોબ્લેમ છે, એટલે આપણી એસીની ટિકિટ બુકિંગ થઈ ગઈ છે.
ટ્રેનની
એટલે આપણે ટ્રેનમાં જઈએ છીએ થર્ડ એસીમાં.
થર્ડ એસીમાં હો ભાઈ. તો ચાલો એ બધા પ્લાનિંગ કરે ત્યાં હું તમને રાજકોટનું એરપોર્ટ નહીં, એરપોર્ટ હજી વાર છે, તો રાજકોટનું હું તમને જંકશન બતાવી દઉં. જંકશન તમે જો. હાલ ભાઈ દીપેશ, મહાદેવ દીપેશભાઈ પાછળથી જો હે ને. તો ગાડીમાં નખાવી દઈએ એનો ખોરાક અને કેમેરો થોડો ખરખો કરી લઉં. ગાડીમાં ગેસ બેસ બધું ફૂલ કરાવી લઈ, પેટ્રોલ ફૂલ કરાવી લઈને પછી આપણે જઈએ, એટલે આપણે ઉપાધિ નહીં. શું કેવું ભાઈ?
બસ એમ જ હો ભાઈ. હા, પકડ છે ભાઈ.
બરોબર ને?
આ ક્યાં, આ ક્યાં એલા ક્યાં યુટ્યુબ વિડીયોમાં હવે આવી જાવ તમે. આખું ચડતા ચડતા નીંદરમાં ગાડી મારા કલેજા.
હા, નીંદરમાં છે, નીંદરમાં ગાડી છે કલેજા. ફોન ક્યાં?
હાલે ભાઈ ભાવીને આપણે બહાર આટો મારી ખટારા જોઈ. હાલ તું હાલ. હા તો રે ગાડી મોકલી હતી સર્વિસમાં, સર્વિસ વાળાએ હોર્ન નો વાયર કાઢી નાખ્યો. તો આ બધાએ કર્યું હોર્ન ચાલુ હો ભાઈ. આ વગાડી નાખો તો હોર્ન એક વખત. હા તમારી હોર્ન બેટરી ઉતરી જાય હો મારા કલેજા. એટલે હવે થઈ ગયું છે મસ્તીનું. હવે અમે જઈએ તો મજા આવી જાય. અને અહીંયા પેટ્રોલ પંપે બધું કરાવી લીધું કમ્પ્લીટ, બધું ફૂલ. અને અમે ફૂલ જમીને આવી ગયા છીએ, એટલે કાંઈ ઉપાધિ છે નહીં હવે.
હાલ ભાઈ, કોણ આગળ બે?
હાલો
કરો માં એક સાઈડ થી.
હાલો, તો ગેસ બેસ બધું કમ્પ્લીટ પુરાઈ ગયું છે, પેટ્રોલ પણ નખાવાઈ ગયું છે. દાદાની દયાથી અમે હાઈવે ઉપર આવી ગયા છીએ અને હવે આપણે સફર ચાલુ કરીએ, બરોબર ને? આંખું તો કરી નાખ, નીંદર તો નીંદરમાં છે બધાય. પાછળ વાળા ડ્રાઈવર હેવી છે એટલે એ કઈ વાંધો નથી. અને કમ્પ્લીટ દાદાની દયાથી સફર ચાલુ થઈ ગઈ છે. અને આજે શ્રાવણ મહિનો છે અને ભોળાનાથ દાદાનું નામ લઈ અને જાય.
બોબલામાં નો ડબો તમારો ભાઈ તું.
ઓહો,
કેવો રોદો જોતો ભાઈ.
રોદો રોદો, એમાં તને થોડી કઈ અમે કહી છીએ, એ તો રેડી જ હાલે છે.
એ રેડી રેડી કાઢવા કાંઈ વાંધો નથી.
ચડાવ.
અને પુલનું ને એનું કામ ચાલુ જબરજસ્ત. આવનારા ટાઈમમાં જમાવટ બોલી જવાની છે. રોડ તો બહુ મસ્ત બની જવાના છે. હાલો હાલો, હોનસમાં નાસ્તો પાણી, હાલો ચા પાણી પી, થાકી ગયો. મારો મોબાઈલ લઈ લે, ઓલામાંથી પૈસા કાઢ લેતો, કોઈના ખીચામાં બાકી જ નથી.
પાકીટ જ લઈ લે આખું. એ હું લઈ લઉં છું.
લઈ લો ને.
ભાઈ ભાવિન, હાલે.
મને તો જાઓ. ઓય બાપા, ઉતરાતું નથી. ચંપલ એક મારું કે. હાલો ભાઈ, આવી ગયા છીએ હોનસે. લીમડી, હા લીમડી ગાડી ભાગે છે આગળ. હાલો ભાઈ હાલો, ચા પાણી કોણ છે? ક્યાં પીવાના છે? હે,
અહીંથી
ચા પાણી ક્યાં પીવાના છે? એમ નો હાલે યાર. ચા પાણીનું શું છે આયોજન?
અહીં તો અહીંથી આમથી પીવાની.
હા તો હાલો, ચા પાણી તો કઈ પીએ.
ઠંડુ નથી પીવું?
ઠંડુ નથી પીવું એટલે ઠંડુ ટીચર સોફ્ટ ડ્રિંક્સ છે મોકટેલ રાજકોટમાં હો ભાઈ.
યસ યસ યસ, ઠંડુ ઠંડુ યાર.
હા એમ એ વિડીયોમાં નાસ્તો લીધો. વીડિયો નાસ્તો નથી કરવાનો અત્યારે, નાસ્તો છે આપણી ભેગો ને અત્યારે ચાની ચુસ્કી ચાલુ છે લીમડીમાં અને ખૂબ જ આનંદ આવે છે. પણ બે જણા ક્યાં વયા ગયા, આવ્યા છે હવે. હાલો ભાઈ ચા પીવો ને યાર જલ્દી.
કેટલાની? 20 રૂપિયા ભાઈ.
કેવી જાય?
આટલો બધો તપી જામાં મોંઘવારી વધી ગઈ છે, ચાનો ભાવ છે. આ બોલ બોલ બોલ.
આમ ન હોય કાંઈ, હાવ
એટલે મોંઘી પડી એમને
ગરમ પડે આમ અમારે.
તો પછી એમ ન હોય. પાણી તો પીવાઈ ગયા છે, પણ ફુવારો ચાલુ કરતો ભાઈ, મને સામે ઠેઠથી દેખાણો. ફુવારો ચાલુ કરતો. જો ક્યાં ફુવારો જાય, જો કાચ, આ કાચ અહીંયા છે. ફુવારો મારતો ભાઈ. વાહ તારો ફુવારો, વાહ મારા કલેજા. ભાવિનભાઈ વાહ, વેરી ગુડ હો. ઊભા રહેવા મીડા. આ કાનભા કરાવો અરીસો સાફ.
હા,
લાવો લાવો કાગરિયું. એ 5 મિનિટ ઊભા રહ્યો અહીંયા, પછી જાય, બરોબર ને?
નામ છે અમદાવાદ.
હાલ ભાઈ, આંદે આંદે આંદે.
ટેટબા અંબાજી આવી જાય એટલે ટેટબા આગળ આવી જાય વિડીયો કરવા.
હા બસ, ત્યાંથી હું આગળ વહી આવી. હાલો, હું આવીને મને આ સાઈડ જ ફાવે યાર.
ત્યાં સુધી એને બેઠા રહેજો. બસ આમાં
હું નાનો હતો ને મારા પપ્પા ફોર વ્હીલમાં લઈ જતા ને આ સાઈડ જ લઈ જતો ભાઈ.
આમાં હોઈ જાવ. હાલો
હા
હોઈ જાવ.
હાલો ભાઈ, ઓનર્સ ને બાય બાય કહી દે. અમદાવાદ ને સીએનજી પુરાવો તો પડે ને, એટલે સીએનજી પુરાવો ઉભા રહ્યા. લઈ તો ભાણા થોડુંક પાણી પીવરાય ને પીને ખોલીને એક બોટલ. હાલો તો અમે જઈએ છીએ આબુ અંબાજી, બરોબર? એટલે જાય નાખી.
આ 10 માં અહીંયા પડ્યા.
એટલે હજી એક વખત રસ્તામાં ઊભું રહેવું પડશે.
ક્યાં જસ ભાઈ?
હા ભાઈ, આબુ અંબાજી.
ક્યાં જસ? નીકળ.
તો તું હાલો હવે, હાલે હાલી આવી તો તું.
હા,
The next day.
તો અંબાજી પહોંચવા આવ્યા છે. કેટલા કિલોમીટર બાકી સચિન?
બોલો
કોઈનો ફોન ન હોય.
પછી
હજી અંબાજી પહોંચવા આવ્યા છીએ ને 40-50 કિલોમીટર બાકી છે, પણ અહીંનો વ્યૂ તમે જોઈ શકો છો.
દબાઈ
ઘરેથી લાવ્યા છીએ ઠેપલા ને બધું નાસ્તો, તો રસ્તામાં બેસીને ઠેપલા, ફાફડી અને સાથે ચા મગાવી લીધી છે. હે ભજીયા બને છે. હવે જો ભજીયા,
લે.
હવાર હવારમાં ભજીયા, ભજીયા આવે છે, એટલી વાર છે, જલ્દી ભજીયા આવી જાય. હવારમાં કોઈ દી આપણે ભજીયા ખાધા નથી, પણ આજે ખાઈ તો મજા આવે.
આ છે કઢી પકોડા, સાથે પાઉં પણ આવે. આપણે રાજકોટમાં તો આવું જોયું નથી, અહીંયા આપણે જોઈ.
અથાણું છે, નથી ખાવું તો કાંઈ ને મૂકી દઉં, પરાયણનું કોઈ છે જ નહીં.
કપડાં તો હવે બદલી નાખીએ, કેમ કે હવે અંબાજી મંદિર થોડુંક જ આઘું છે. માતાજીને દર્શન કરી લઈ કમ્પ્લીટ, એટલે કપડાં બદલી નાહી ધોઈ અને ફ્રેશ થઈ જાય અને પછી જાય. તો હાથ પગ મોઢું અમે ક્યાં ધોઈએ છીએ ને એ તમે જુઓ. તો ચાલો, બરોબર ને ભાણિયાભાઈ, ભાવિનભાઈ, ધ્રુવીનભાઈ સોરી, બરોબર.
બરોબર બરોબર બરોબર. આમાં તારા જે.
રોડનું કામ ચાલુ છે જબરજસ્ત રીતે અને આવનારા ટાઈમમાં બહુ મસ્તીના રોડ બની જશે. અત્યારે થોડીક તકલીફ પડે, પણ આવનારા ટાઈમમાં બહુ મસ્ત રોડ બની જાય એટલે કોઈ જાતની તકલીફ નહીં પડે. અને હું કપડાં બદલાવીને ફ્રેશ થઈ અને હું તમને મળું. બદલી ગયા છે કપડાં અને ધીમે ધીમે વરસાદ આવે છે અને મજા આવે છે. બધા ભાઈઓ તૈયાર થાય છે કમ્પ્લીટ. તો ચાલો, વરસાદ આવે છે તો જલ્દી અંદર બેસી જાય. મારો ભાઈ માથું ઓળાવે છે, હવે જલ્દી ઓળાવે તો સારી વાત છે. એટલે જાય, ટુવાલ અહીંયા હુકવી દીધા છે અને જમાવટ આવે છે બહાર. ધીમો ધીમો વરસાદ આવે છે, બહુ ઝાઝી માત્રામાં નથી આવતો પણ આવે છે, મજા. હવે તો અંબાજી માતાજીના મંદિરે દર્શન કરતા આવીએ અને કદાચ મોબાઈલ તો અંદર એલાઉડ છે ને, એટલે લોકરમાં મૂકી દેશું. અને ગાડી પાર્કિંગ થઈ ગઈ છે અને જઈએ હવે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરતા જાજો. અને થોડોક રાતનો માહોલ હતો, તો કાલનો વિડીયો આવશે એ પ્રોપર આબુનો જ આવશે, એટલે એ જોવાનું તો તમે ચૂકતા જ નહીં. હાલો, બાય બાય. લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ચૂકતા નહીં. Bye bye.